જામનગર કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ લીલાવતી nature cure તથા ઓમની ઓજસ મિશન અમદાવાદમાં સંયુક્ત ઉપક્રમે મિલેટ્સ સેમિનાર યોજાયો.
જામનગર કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ લીલાવતી nature cure તથા ઓમની ઓજસ મિશન અમદાવાદના સંયુક્ત ઉપક્રમે મિલેટ્સ સેમિનાર યોજવામાં આવ્યો હતો. જામનગરના હરિયા કોલેજમાં યોજાયેલ શિબિરમાં મિલેટ્સ ખાઓ અને ખવડાવો, મિલેટ્સ વાવો અને વવડાવો, ખેડૂત ખેતી અને જમીનની સાથે પાણી અને પર્યાવરણ બચાવો. એક સરખા દેખાતા હોવા છતાં પ્રત્યેક શ્રીધાન્ય મિલેટ્સના ગુણધર્મ અલગ અલગ હોય છે. શ્રીધાન્યની મિલેટ્સની માહિતીસભર શિબિરનું આયોજન અને સેમિનાર યોજાયું હતું, જેમાં doctor Pallav Desai, medical officer, Sola civil hospital, Ahmedabad તથા ઓમની ઓજસ મિશનની ટીમ દ્વારા તેમાંથી રસ ઝરતી વાનગીઓ બનાવવાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા ભાઈઓ તથા બહેનોને શીખવવામાં આવ્યું હતું અને શ્રી ધાન્યનો લોકો વધુ લાભ લઈ રૂટીન જીવનમાં તેનું આચરણ કરે તે વિષય પર ભાર આપવામાં આવ્યો હતો.